12 લાખ રૂપિયાની વાત છે, કોઈ નાની મોટી વાત નહીં. કેટલા જીરો આવી એ ખબર પડતી નહીં. પેલા હગાને ફોન કરીને કહી દઉં કે મારે જમીન નહીં વેચવાની અને પૈસા પાછા લઈ જાઓ.
હેલો.
હલો.
હા, બોલો.
ચતુરભા બોલું કહું.
બોલો બોલો.
કીધું પેલી જમીન અમારે નહીં વેચવાની.
શ્યામ યાર, હું એડવાન્સ આલ્યા છે ને ભલા આદમી.
એડવાન્સ આલ્યા છે પણ
અલ્યા,
શાંતિરાજ, હું વાત કરું છું પાર્ટી પાર્ટી હંગાત વાત કરું છું.
હા,
શાંતિરાજ.
પાર્ટી નાચવાની. હા,
કહું મારા દાદો સપનામાં હતા.
પણ સપનોમાં આવ્યા હોય તે હું શું કરું યાર ભલા આદમી?
તે જમીન વેચવા ના પાડતા હતા.
અલે યાર, એવું ના હોય યાર, સપનો શું હોય વળી?
સપનોમાં હતા તે કે જમીન ના વેચતો છોકરા.
સપનો ને બપનો બધો ખોટો હોય યાર, સપનો તો એમને આવું ભલા આદમી.
ના, મારા બાપા વિશે હું વિરોધમાં ના જઈ શકું.
પણ એવું ના હોય યાર, મેં 1.5 લાખ રૂપિયા યાર બોનું આલ્યું છે ને 1.25 લાખ રૂપિયામાં મારે જમી લેવાની છે, પાકા પાયે બોનું આલ્યું છે ને ભલા આદમી વાત કરો તમે ખોટી.
ના ના યાર, તમે વાત ગમે તેવી સાચી કરતા હોય પણ હું મારા બાપાના વિરોધમાં ના જઈ શકું, એટલે હું તમારા પૈસા લઈ જજો અને હું નહીં વેચી શકું.
જો એમ નહીં મેળાવે યાર, જો 1.5 લાખ ના તમારે ડાયરેક્ટ ડબલ આલવા પડશે, 3 લાખ રૂપિયા આલવા પડશે તો હું યાર આવું, નકર નહીં મેળાવે. જો.
કશો વાંધો નહીં, ડબલ દોઢ ના ત્રણ આલવાના થયો કે હું વાંધો છે? 12 લાખ આવે છે કે?
તઈને તરખલી થાય કે 4 લાખ હાલ દેવું તમને તઈને તરખલી.
અરે બનતા 4 લાખ રૂપિયા આપણને પ્રોફિટ થાય એવું કરવાનું હોય કે વન?
હેલો.
હા.
અલ્યા, હું થયું યાર ભલા આદમી, બોલો તો ખરા.
કશો વાંધો નહીં, તમારા પૈસા તમને મળી રહે ડબલ, કશો વાંધો નહીં.
ડબલ લઈએ હો પાછા, જો.
કશો વાંધો નહીં, 3 લાખ રૂપિયા આલશું હું, 1.5 લાખના.
3 લાખ રૂપિયા હોવે ગણીને પાછા, નકર ડોહા છો એટલે પાછા ભૂલી ના તો 3 લાખ રૂપિયા લેવાના જ પાછા.
એ હા હા, કશો વાંધો નહીં.
હોવે, તાન હું ઈકણ આવું છું હો.
એ સારું,
હા, હેડો.
મેળ આવી ગયો છે.
આપણે 3 લાખ રૂપિયા હાલવાના અને આપણે તો 1.5 લાખ રૂપિયા જીવવાના આલ્યા છે.
ઉભા
એ હોય આપણે 1.5 લાખ નહીં આલે.
પણ વાત ખબર કે
આ હગો ના કરાવતા 1.5 લાખ રૂપિયા હાલવાય ભલા આદમી. અમે આપણે 3 લાખ રૂપિયા હાલવાના, 1.5 લાખ હોય આપણને આલે, 3 લાખ ભાઈ રૂએ ના આવે કે કોઈ ના લ્યો. શું કરવાનું?
કોણ બંધ કરે કે બોલવાનું બંધ કરી દીધું? આમ તો બોલવા નહીં દેતો.
This is a silent mode.
હું મારી રીતના કરું છું, તું પોણી વાર.
હગું કરાવે મારા ભાઈ તારા.
સારું સારું સારું, સોનો ર સોનો ર આપણા ઈંડા પાવ.
હા, સોનો નહીં, પોણી વાળી દે હેડો. હો, અને હું અન્ન પોડે, અન્ન પોડે સાંભાર ચટણી, વિટામિન સી, ઓકે.
સારું, પોણી વાર. અરે હું કે, અરે હું કીસ
અને હું જાઉં છું
એ કે તું ભણવા તો જો નહીં, ઉકેરામાં દફતર હંતારે હંતારે તું આવતો રહેતો, આ બધું શીખી જઈ લાવીશ તું.
દર્શન ને બે રમવા જઈએ છીએ.
હા,
આવીએ અમે તે પોણી મારો, હું દર્શન ને બે રમવા જઈએ.
72 વર થયો આમ.
72
હા હા,
ઓકે.
ઇંગ્લિશ મને ફાઈ ગયું રેવાના પહાડ રહી રહીને તો. યા યા કહું હો જે હોય એ રવા દેજે, પોણી વાર રવા દે ને કે મણી મમુ એ ગોડો થઈ ગયો.
દર્શન, એક વાર્તા કહું?
કે?
આપણા ગામમાં શોભાણ ઘેર ઈવાનો પાડો છે. ઈવાનો પાડો, ઈવાનો પાડો મરી ગયો. એને એકના એક માં હતી અને ઈવાનો પાડીને તો મોમેરું છે તોરા દારામાં.
અરે હું મારે બૈરું તો કઢાયું અને મારા છોકરાને ગોડો કરે કે હું પહાડ રહી રહીને ઊભો થા તું, એ હું વાપરી રહ્યો છું. લેડો ઘેર.
એટલી સાંભાર
એટલે સાભાર કર્યા વગર મો પોણી વાળીને આવ્યો, હજી ઘેર જો નહીં તું.
આ શોભા શાને તન પટી ગઈ. હા,
અલ્યા કોક મારશે, ઊભો થા, લેહેડ ઘેર. બધા મારવા બેઠો છું હું. લેહેડ લેહેડ, મારે પાટણ જવું છે અમે દવા લેવા.
નોળિયો હાફ, નોળિયો હાફ.
અલ્યા નોરિયો હાપ હોય જ ના, પેલી ઉડતી ગોવા હેડ જતું
તાર તો મોઢું શું મેકાય છે.
હેડ તું. અલ્યા ધાર્યું એ શું મેલ્યું? પેલા ગોડાને મેળવા આવ્યું શીખર શું મેલ્યું એ જ ખબર પડતી નહીં.
પૈસા આલી દે 3 લાખ રૂપિયા પેલા.
આવો તો ખરા,
અલ્યા હું આવે ભલા આદમી, તમે તો હું જબો ના આલો છો કે હું છે પછી
બેહો બેહો બેહો,
1.5 લાખ ના સીધે સીધા 3 લાખ રૂપિયા આલી દે પેલા તો, બીજી કોઈ વાત કરવી નહીં બે હવાની.
શાંતિ રહો.
શાંતિ હું રાહ યાર ભલા આદમી, તમે તો હું પેલા કહો છો 1.25 લાખમાં પાકું કર્યું છે ને હું ભલા આદમી 1.5 લાખ રૂપિયા તો બોનું લીધું છે પાછું.
હું વાહ, વાત સાચી છે તમારી.
હા
રાતે હું હોય જ ઊંઘ્યો તું, તે પત્રો ફાડીને મારો બાપો આવ્યો કે જમીન બમીન નહીં વેચવાની.
તે ઈ ઊંઘ્યા હોય તો હું શું કરું? તો પતરું તો નહીં ફાટી.
એ તો ખાલે સપનું આવ્યું તું.
ઓહ ભાઈ એમ ક્યાં કે
હા, તે નહીં વેચવાની એમ કીધું કે, એટલે મારા યાર વિરોધમાં ના જાય બાપાના.
હા
મારા બાપા તો ગોઠિયા બહુ ભાવતા હતા.
અરે આ શું આવે છે.
ગોઠિયા ખાવાના તો કારીગર હતા
આપણે કીધું નહીં
અલે હું ગોઠિયા,
ખરેખર. તમારે ગોઠિયા ખાતું થઈ જવું છે? મેલું લાફો
અલે આ ગોઠિયા ગોઠિયા હમણાં મેલ્યો ને તો બત્રી બત્રી વેરાઈ જાય હમણાં હોય કન.
બત્રી મારા સજ નહીં તી દોચ પેલા શોભાન પાડાય મન તે દાર.
અરે ગોડો, અલે યાર આ તો હાવ ગોડું છે યાર.
સોમભામ પાડાએ ભેટું મેં દોત પાણી ના બે.
તે તી પાડીને આવ્યું હું મેલ્યું તું બીજા.
હા તે તો પાડા દે ભૂંડા તો યાર.
ઓહો, તે ભૂંડો જ છું કે યાર, જમી હાલતા નહીં ભલા આદમી.
અલ્યા મસ્કરીઓ ના કરે, હું કહું છું.
જો હું કઉ છું ચતુરભા, હજી તમારા પાસે ટાઈમ છે.
હા
મેં 1.5 લાખ આલ્યા છે ને બીજા હજી 5.5 લાખ આલવાના. અરે 5 લાખ તો હું બીજા 5 લાખ આલું ને જમી લઈ લેવું યાર. તમારા હજી વિચાર બદલાય ને તો બદલી દો.
ના પણ યાર મારા બાપા વિરોધ હું ના જઈ રાખું.
પણ બાપો તો મરી ગયા ને સપનામાં આવે એમાં આ શું? અલે
મેરે અંદર વો જિંદા હે, મેરે રગ રગ મેં વો જિંદા હે મેરે બાપે.
ભાઈ ઓને કાઢો યાર પેલા, પછી બીજી બધી વાત.
તું જજે જે પેલી પેશન પાણી પા.
તમારા પપ્પા જેટલા શું કયો?
અલે આ કોઈ ખબર પડે છે કે નહીં પડતી? બાપો એક જ હોય. હું તારા કેટલા છે?
હા મા ભાઈને પૂછો.
અરે
હઈ
હું ભાઈને પૂછો
મને માર્યો
પૂછું છે એવા સવાલ એટલે બસ જવાબ મળે જ કે
એ નહીં, મને માર્યો.
તો તાન કણ મારું.
આ ભાઈ તો નવું બૈરું લઈ આલે છે તે મને માર્યો એમ.
અલ્યા નવું બૈરું નહીં,
મારી વાત સાંભળ. ઓને એમ કહે કે હું તને ભાઈ રૂલી યાર એમ કઈ કાઢજો હોય છે.
તારું હગું કરાવવાનું કીધું. જા પેલી પેશન પાણી પી દે.
હા હાર હેડો નહીં બોલું.
ઓહ
હારું બોલતો ના તાન.
બોલતો ના.
હું કહું છું
હા શું
હા
આપણે જમીન નહીં ચાલવાની, કારણ કે યાર હું મારા બાપાના વિરોધમાં ના જઈ રાખું.
હા તો જમી. હા હા તે બાપાના વિરોધમાં ના જવું હોય ને તો દોઢના સીધા 3 લાખ રૂપિયા આલજો, હું તો જતો રહું, આપડે કોઈ વાંધો નહીં.
હા
મા બાપા પણ જતા રહો.
3 લાખ લઈને બાપા પાસે જતા રહું. વાત કરે છે, ઘેર જતો રહ્યો હું તો.
તું બંધ થા, હગું કરાવીશ તારું, બોલતો ના આમ.
તાણે
બૈરા બૈરા ના આલવા તો પૈસા 4 લાખ લઈ દો, 4 લાખ આલ દે 4.
ઓહ
અલ્યા તું કીસ સો 3 લાખ મથીમ કર્યા છે આ ગુપાસુ કરીને. હજી પેલા પેલા હાલવા આયા નહીં 12 લાખ રૂપિયા.
અલે
તું શું બધું પેલી કરાવે છે?
હા 4 લાખ 4 લાખ કોક વાત છે.
એ તો તમારે જે ડબલ તમે કહેતા હતા કે ડબલ તમને 3 લાખ રૂપિયા હાલ દઈએ છે એમ.
ઓહ હા ના 4 આરવા 4 આલો.
ના ના
હા તો હેડો 3 લાખ રૂપિયા લાવો હેડ, જો હું અહીંથી સટકી જઉં અહીંથી, પણ તમે તમારું કૂટી લ્યો યાર.
કશો હતો નહીં, કશો હતો નહીં.
લાવ.
પિક્ચરમાં તો અમે બહુ કામ કરતા.
અલે આ પિક્ચરમાં કોમ હોક કરતો મેલ કી શાલ યાર પિક્ચર
ગણતા આવડે છે લે? આ ઇંગ્લિશ ને ઇંગ્લિશ બોલે છે, ગણતા આવડે છે?
ઓવા
ગણજે તાન.
લાવો પણ હું ગણી લઉં.
અલ્યા
3 લાખ.
ઓહો
3 લાખ.
અલ્યા આ તો મને શીખવાડ્યું તું બાપા, એ તને શું આવરી છું?
ઓ અઠો અઠો સ્ટ્રીક વાપરી ગયો હારી. શું કેવું છે?
3 લાખ છે.
થઈ જાય ને 3 લાખ છે ને લાય હાલ દેવો.
મને એવું લાગે છે 4 લાખ છે. હું ગણી કાઢું? 1 2 3 4 5 6 7 8 9 10 11 12
અલે આ હિન્દી ને ઇંગ્લિશ બધું હેડ ભેડ.
13 14 15 16. આ સાઠ જો.
અલે આ તો
17 18 19 20 21 22. બરોબર જ 3 બરોબર.
લાવો, મને તમારા ઉપર વિશ્વાસ છે ને આ ગોડાનો વિશ્વાસ કર્યા જેવો નહીં કે મેં તો હજ દઈને ઠોકાય એવો. મને તો અહીંથી ચટકી જવા દેજો.
હાર આવજો તાર, કશું વાંધો નહીં.
હાર હો, તમારો આભાર યાર.
અને આ
હા હગું તારું કમ્પ્લીટ થઈ જાય.
એ નહીં નંબર મને હાર હો.
હા હા, કશું વાંધો નહીં.
હા એ તો નંબર આલવાની કીધું મને.
હું વાત કરી લે તને એક ઈવાનો નંબર કીધું કે
યસ, this is a very important.
હું ઇમ્પોર્ટન્ટ.
હગું કરાવશે આપણું.
ઓ વાહ જાયરા. અરે હું કીસ ફેર બોલજે.
હું જો કંઈક લાવ્યો તો. હા હેડો જો
ચોખન.
જોજો.
અલ્યા તારથી મોટો છું હું, ગયરો છું. અરે
ના ના જો આપણે છે ને આમ આરામ કરવાના છીએ હો. એ નહીં પેલું આપણે તે તાર બોલતા હતા શું કહેતા હતા?
શું
આપણે જતા હતા
ચોખન?
ત્યાં હેડીને
અલ્યા તું તાર બહાર રહો તો મારે ફરી જા.
શું નામ હતું? હા હેડો ઊંઘવા દો. બાપા
અગા
પહેચાના પહેચાના
નહીં
નહીં
ટેણા હું
લે બેટા,
ટેણા હું
શું બોલે?
હગા હગુ લઈને આયા તો
શું કે છે? શીખર મને જ ખબર નહીં પડતી.
હું તાન તું ડૂમ ડૂમ કરું છું કોક
હું એ ગપ્પુ મારી દીધી.
ગોડો છે ના.
સોલંકી સરકાર.
શું તાર ભૈયા, તાર ભાઈ શું જ્યાં?
वो तो चल बसे
અચાનક
अचानक चल बसे. वो रात को सपने में आए, चल बसे.
મરી ગયા એમ કે છે?
आखी दुनिया में भी अगर
તાર ભાઈ મરી ગયા?
શિયા
અમે કાલ ભેગા થયા તા એ રહ્યા.
હગુ લઈને આયા મારો વડે.
ઓવો ઓવો. તાર ભાઈ શું જ્યાં?
શિયા
આવો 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 આવો.
આ
ઓટો મારવા જતો
આવો આવો.
હા,
તારા ભાઈ શું
હા, ખબર છે મને, મારા ભાઈ છો. હે
હું આ જોતો પેલો 3:45 વાગે લાઈટ આવે છે કે? ઓવા હા, ઉભો રહે કે પેલા વાત કરી લઈએ પૈસોની.
મારા ભાઈ, હું કહેતો તો તેણે હું હે નહીં કહેજો તમે કે આ મસ્ત કીધું કે કે
શું કીધું તઈ મને વાતમાં ના આવતા? શું કીધું તઈ મને?
કશું નહીં કીધું.
ના ના, એક વખત કે
તાને
લે બેટા એમ કીધું તું.
હા હા, બંધ થઈ જા. આપણે
આખી દુનિયા.
બંધ થાક,
મારી વાત છે હતી ઓમો
આપણે વાત નહીં કરવી. આપણે કાગળિયો દર્શન કાગળિયો લેતા આવજે. આપણે ઓન નોમ કર્યો છે ને, કાગળ લેતા.
ઉભા તો રો.
હા,
વાત હોભરો કે તઈ મારા હારું અચાનક પૈસાનું કોમ આવી ગયું છે ને ત્યાં જમીન મારાથી નહીં રખાય,
હું કીધું?
જમીન નહીં રખાય, પૈસાનું કોમ આવી ગયું છે મારે.
કાઠું કર્યું છે. શેમ નહીં રખાય યાર? હું તમે તો શેમ માણસ છું યાર.
એક ઓમો થયું, આ મારા ભાઈ બન છે ને એનું મોમેરું આવી ગયું છે.
હવે
હા, સોમભાઈ પાડીને મોમેરું તો આવી છે ફરી વાળો પાડો.
બંધ થા હાલ, મારા મગજ ઉપર ટેન્શન છે, બંધ થઈ જા હાલ. તમે ગમે તે કરો શોખ લોન બોને કરી અને ઓન મોમેરું ભરાઈ ગયો ને મારે જમીન તમે કીધી છે ને એ પૈસા ભરીને લઈ જાઓ.
લે બેટા,
તમારી વાત સાચી છે, પણ ઓનું મોમેરું આવી ગયું છે. અમે હેરો માર પહાડના પહાડ છે ને હેરો પૈસા માગે છે. મારા જીગરી યાર છે યાર, હાલવા તો પડે કે પૈસા.
મોમેરું તમારે સોમભાઈ રહ્યા ને એ આમ પાડીને આવ્યું છે, પણ કોણ ભરે?
લે તાય કહેતા હોય તો હું 5 લાખ હાલ આલું, પછી બીજા હાલો, હાલ કાગળિયો કરી આલો,
એમ તો ના મેળ આવે યાર. તમે
બીજા મારા સગવડ થાય એક આપી દઉં.
એ
તમને યાર હું હરખી રીતના ઓળખતો નહીં છે રીતના નોમ કરી આલું.
એકના એક પાડો હતો, મરી ગયો, મોમેરું કોણ ભરે?
આ યાર શું પાડો પાડો કરે છે?
અમારે શું ભા?
બંધ થાક ભાઈ. હું કહું છું તમે પૈસા હોય ને ચોક લોન કરી આલો તે મને મોમેરું એ ભરાઈ જાય ને તમારા પૈસા હોય ને એ મને આલતા જો ને હું તમારું નોમ કાગળિયો કમ્પ્લીટ કરી મેલ્યો છું, ખાલી સહી જ કરવાની રાહીશ બાકી.
એવી બધી લોન ના
એક તો મારા ભાઈને ઘેર આવ્યો તો આજ, નકર જતો રહેશે આમ મોહણો બાજુ, જીવતા જીવતા મોહણો બાજુ વળી જાય છે.
પણ તમારી વાત સાચી છે, પણ મારે એને લોન તો ના કરી આલાય કે મારા પાસે પૈસા છે ને એરું કે મને ના લે લોન કરી આલી અને વ્યાજ ના ભરીએ કે એરું પાછું
તમે કોક સમજાવો
મારે તો એના પાસે પૈસા લેવાના છે કે હું સમજાવું?
એટલે નહીં થાય યાર.
કાઠું કઈ
એટલું કહેવા જ આયા હતા અમે.
હું નહીં થાય યાર.
તમારે કોકનો વ્યવસાય તો આપી દેજો, અમારે કોઈ એવું નહીં. જમીન તો હારી છે, મને એ હાથમાં જાય છે, એક પેલી એ થાય છે.
હા, શું થાય છે?
જતી રહી.
ઓલું જાય.
વાહ,
તું શાંતિ રાખજે,
અમે આર્મીમાં હતા ને તે બલૂન જતું રહ્યું.
એ તો જતું રહે યાર, રાગ રાગ આપણે હેડે એ રીતના ના જાય, ગાય ગા જતું રહે.
અને બોર્ડર ટુમો તો
શાંતિ શાંતિ. હું કહું છું, હું તમારા વિશ્વાસ બેહી અને એક હગા આવ્યા હતા કે અમારા તે વન 1.5 લાખ રૂપિયા વોનું લીધું તું અને જમીન આલી હતી વન, અને 100 150 લાખમાં રાખી હતી ઈવાએ.
હા ઓવા હા હા
તે મને 1.5 લાખ રૂપિયા પહેલાં આલ્યા હતા અને હું તમારા વિશ્વાસ રહ્યો અને તે 12 લાખ આલવાના કર્યા કે એટલે હું ઈવાના એ રાખી હું પૈસા પાછા ના લઉં, તે રાખી ડબલ આલો ને તો પાછા લઉં.
હા ઓવા
તે હું દોઢના 3 લાખ રૂપિયા ઈવન પાછા આલ્યા અને તમે અમે જમીન લેવા ના પાડો છો કે મારે શું કરવાનું?
હા,
આમ
તે ભલા આદમી યાર આવું કરાય તમારે?
હું તો ફસવાનો છું બે બે બાદથી.
તે ફસોસ કે હું તો એ તો જમીન હારી હતી ને મારા પાસે તો પૈસા હતા, એક હું તો 12 લાખ કર્યા હતા ને કે વીઘા તો અત્યારે એટલા જ ચાલે છે.
હા, તે મને એવું જ હતું કે 1.25 લાખ રૂપિયા જ ચાલે છે વીઘા, પણ તમે 12 કીધા એટલે મારા મન આઘું પાછું થઈ ગયું. તે કીધું તમ ઈવન રવા દઉં. તે હું કહું
તમારા હાથ બારના ઉતારા છે.
તું હા ખા કે ભાઈ હોય કંટાળો આવે છે ને. પેલા તો પેલો લોહી પીન, પેલો લોહી પીન કાઢ્યા છે ને આયા આયા છે.
ખૂન પીતા હે હરામ જાદે,
એ તો મીએ અગા
અને
ખૂન પીતા હે તું.
મીએ 12 લાખ છે એમ કીધા હતા, ખબર છે?
હા,
મને જમીન ગમી જઈ હતી યાર, તો એમ કહેતા હતા કે મારા જમીન વેચવાની નહીં, કે એક મી 12 લાખ કીધા હતા. પણ યાર અમે આવું થયું કે હું શું કરું કયો?
મારા ફસાવાનું થયું છે, મારા 1.5 લાખ રૂપિયા નુકસાનમાં છું.
તમારે 1.5 લાખ પણ હું ભોણાનો વીવો તો બંધ ના રખાય કે અમારે?
હા, ભણો છે તમારે.
હોવ.
અમારે શુંભાન પાડો છે ને, પાડો તો મરી ગયો ને.
હાર તો હેડો તાન, અમે જઈએ તાન, બીજું તું કીએ.
હા, મને બોલાવજો હો.
ગિરીશ કરું ને કા
લે બેટા.
આખી દુનિયા
ઓહણ વાય રાહવા છે તય તય વાય રહો.
મારે મગજ ફરી જાય ભાઈ.
હા,
લડા આપણે નીકળીએ.
લે હેડો આપણે અમે જઈએ તાન.
એ હા,
એ નહીં, પેલું તો કયો કયો પેલું કહેતા હતા ને, લે શું કહેવાય
એવું તણાવ.
તેણે આવું.
પેલા એ કેટલા રહ્યા, હું તો નખ ખાઈ ખાઈને થાશું. અરે આયા, અલે ઘટી કોમ થઈ ગયું?
લે જલ્દી.
હા ઓકે થઈ ગયું છે કોમ તો પાકા પાયે.
પાક્કા પાયે અને ના પાડીને આયા ને?
ના પારી દીધી છે ડોલાન તો આમ ઉતરી ગયેલી કરી એવું મોટું થઈ ગયું તો ના પારી ને એક તો
એવું 1.5 લાખ ની સોટી જાય કે એવું જ થઈ જાય કે મોઢું?
એ તો તાને એ એવું થાય જ, લાલચ વધારે રાખે તો પછી.
તાણ પાછા લાલચ કરવા જતા
પણ ઈવન શું ખબર છે કે આપણે બધા ભેગું ને ભેગું એક થાળીમાં ખાવા વાળા માણસો છીએ.
તાણ 50 50 હાથમાં આવી ગયા બધાના તૈનો ને.
બસ ઘણું થઈ ગયું.
મહિનો જોવું નહીં પડે.
વાત હાચી છે.
એક બકરો હોગીને તૈયાર રાખજે.
એક બકરો હોગીને તૈયાર રાખ્યું અને 2 દાડા સીધા 1.5 લાખ કમાણી. એક મહિનામાં 2 દાડા જવાની કે વાત પટી જાય.
હવ માર તો ના હોય તો આ વખત તો મોટું કરવાની ઈચ્છા.
હવે હેડજો બાઈક લઈને સટકી જઈએ.
ભાગ પાડજો કે હોય ને હોય.
બાપ
ભાગ પાડીએ છીએ યાર, હમણાં પેલો આવી જાય તો લોસા વાગશે હું ભલા આદમી.
આગળ જઈને પેલો આવશે તો
તય બેસી જજો શેરી સપ દઈને બેસી જજો.
આ તો કેસ બેસ કરવા જાય, એને ખબર પડી જાય તો.
ઓહ તાણ તમે હેડજો અહીંથી, નક બાળી જાવ તો લોસા વાગશે ભેગા. બેજા બેજા બેજા.
આ તો જવા દે, એટલે દોર ના કર, પૈસા લઈને જતો રહે.
હાલુ લુલુ હાલ. અલે આ ગોળિયામાં તો હલ હલ ના કરાય ને કુક ના આવે. ભૈયા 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 ભૈયા, અરે હું થયું? હું થયું?
I am fine.
<laughs> English speaking. તો હું કહું છું, આપણા વિડીયોમાં 100 કોમેન્ટો કે આપણા વિડીયોમાં 50 કોમેન્ટો આવ તો બીજો વિડીયો બનાવજો.
હા,
આવો
આ ગોડાના વાતમાં ના હતા હો, કોમેન્ટો કરો, વિડીયો ભાગ ત્રીજો બનાવીશું મેં.
લે બેટા.
આહા.